જો અહીંયા બધે વ્યવસાય જ છે રુદ્રાક્ષ, તો અહીંયા છે જરા બે રૂપિયાની છે. અહીંયા યાર પાછા કેદી આવશું કોને ખબર. બાકી અત્યારે ganga માના દર્શન કરી. ફેમિલી સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તમે અહીંયા ઋષિકેશ રોકાઈ જતા હાજે યાર, થાકી જતા બહુ બધા. તો આ છે ને ગરમ પાણી મસ્ત નાયા છે ને હવે છે ને મારે જવાનું છે Haridwar, બધી ખરીદી કરવા. જો પાર્ટી થઈ ગઈ છે બધી રેડી. જો અત્યારે છે ને રાજસ્થાન વાળા ભાઈ આપણે યાર એક જ છે, બીજા એના લોકો હતા એ પાછા ત્યાંથી નીકળી ગયા ને એ જે અમારે હારે આવે છે. અમારે જવાનું છે ને અહીંયા, અમારે કાલે સો ટકા વૃંદાવન જવાનું છે. આપણે વૃંદાવન જવાનું ને કાલ પ્રેમ મંદિરે.
વૃંદાવન પ્રેમ મંદિર જવાનું છે. આજ રાતની આપણે દોઢ વાગે ટ્રેન મળશે. દોઢ વાગ્યાથી આપણે નવ સાડા નવે આપણે મથુરા પૂગી જવું.
હા, Haridwar માં જેટલી થોડી ઘણી ખરીદી કરવી છે, બધે હાટું લેવું છે, બધે થોડું થોડું લીધું પણ હજી થોડુંક પાણી ને એવું લઈ જાવ તો એ બધી તૈયારી કરીએ. હા ભાવ આ બધું સામાન વધતું જાય છે.
ટબ્બા ટબ્બા જેવડા ઠેલા થઈ ગયા તોય હજી લેવાનું બાકી છે. સામે એમ નથી કઈ ઠેલામાં.
હા
ઠેલા લઈને આપણે ઉપર કેદારનાથ ચડ્યા હોત તો અત્યારે અહીંયા ઉતર્યા જવા ન રહે.
નહીં નો રે તો ભાઈ
તો ઓલું ઓલું કમેન્ટ આવે ને, હું બહુ ખુશ છું, બહુ ખુશી છે ને, એમથી ઢોળાઈ જાય.
ઢોળાય તો થાશું, ઢોળાય જાય તો લોકરમાં ન મૂકાવ ને તો ઠેલા ભાઈ હવે વજન બહુ લાગે.
પણ ઠેલા તો જો કેવડા કેવડા છે. આ અંદરનો સામાન.
હવે ઠેલા આખા ભરાઈ ગયા છે.
સીતારામ ભાઈ બંધ, ગુડ મોર્નિંગ. ઊભો થા ભાઈ, ઊભો. એ ભાઈ ગુડ મોર્નિંગ ભાઈ. ઉવાઈ ગયો ભાઈ, બહુ નીંદરમાં.
ફુવા ગયો એટલે નીંદરમાં જો
ઉવે ભાઈ આ મેળમાં આ ઉડા
રક્ષા મળી ગઈ છે ફેમિલી. આ તો આ રક્ષામાં આપણે જવાનું છે. છ છ જણા બેસી ગયા છે રક્ષામાં, જો જાય હવે ગાડીઓ.
હરકી પૌડી.
ફેમિલી અત્યારે પૂગી ગયા છીએ Haridwar હરકી પૌડી ને હવે જવાનું છે પાછું ganga ઘાટે. થોડોક ખરીદી કરશું ને ganga જળે લઈ જવાનું છે એટલે બધા હાલ્યા જાય છે.
हाँ, क्या चालीस रुपए चाचा? अब मैं पहली बार थोड़ी आया हूँ इधर। अरे पाँच लीटर का ये नहीं है, ये है पाँच, ये लाल वाला है, ये पाँच वाला नहीं है, ये तीस रुपए में दे दो। चलो तीस रुपए में दे दो। कितना चाहिए? एक ही चाहिए।
જો ભાઈ બાર્ગેનિંગ કરવામાં અમારા ભાર્ગવભાઈ હો. હે
અમાર ભાર્ગવ ભાઈ અહીંયા જ રહે છે હો.
છૂટા છે કે?
ફેમિલી તો છે ને એક કેન લીધું છે, આમાંથી પછી છે ને બધા થોડું થોડું પાણી લઈ લેવું ઘેર જઈને, કેમ કે બધા કેન લેવું તો થોડોક સામાન નહીં આમે. ને આવી જશે અમે માર્કેટમાં ને આમ જવાનું છે પેલા ganga ઘાટે. જો અહીં ખરીદી થઈ ગઈ છે ચાલુ.
હા,
મારે ઘણું લઈ જવાનું થોડું થોડું આમાંથી.
હું તો કહું એવી નથી લેવી, એ ખવાઈ જાય છે, આવી લઈ લેવાય. મંદિર લેવું.
મંદિર મંદિર ગોતે છે. મારે આવું મંદિર એને લઈ જવું હોય, નાનું હોય નહીં, બહુ મોટું નથી લઈ જવું, નકર આ તૂટવાની શક્યતા રહી કે આનાથી નાનું હોય ને એવું કંઈક ગોતું, પછી એમાંથી લઈ જઈએ એક.
હાલ મીઠાઈ ગોતતો તો એના હારું મારે દહેરાદૂન જવું જોઈએ. શું કરું, ઉયો જાવ?
ભૈયા જ આવતો ફેમસ છે, ખાધી નહીં આપણે કોઈ.
હે આજે નહીં, બાકી લઈ તો જવાની.
હે લાયસન્સ વાળો આવે રુદ્રાક્ષ. હે ફેમિલી અત્યારે અમે પાછા જાય છીએ ganga કાંઠે ને અહીંયા કેટલી ભાતના રુદ્રાક્ષ મળે, જૂના સિક્કા. અહીંયા જરા રુદ્રાક્ષ મારે આમાંથી છે ને લઈ જવાના છે થોડાક, કેમ કે જે પછી એવડા લોકો ખોલશે બધાને દેવાના થોડા થોડા, તો જેના જે ભાગમાં હોય એ મુખી નીકળે એમ. એવી રીતના જો અહીંયા બધા વ્યવસાય જ છે રુદ્રાક્ષ, તો અહીંયા છે જરા. તો આમાંથી પછી રિટર્નમાંથી થોડાક લઈ લે. તો અમે એવા નીચે ને અહીંયા ભાઈ જો ભંડારો ચાલુ છે ને ભંડારામાં જે જમવાનું મળે ને એની વાત તો અલગ જ હોય, એવું ત્યાં બીજે આપણે હોટલમાં ખાઈને જોઈ ન મળે. અહીંયા તો બધા નક્કી કરે છે કે હું લેવું છે એમ, ઘડીક આ દુકાને જાય, ઘડીક ઓલી દુકાને જાય, એક એક વસ્તુ ગોતી છે એ મસ્ત મસ્ત. અહીં જો આ હે, આ લઈ લેવું મારા પપ્પા હાટું, સારું છે આ. અહીંયા ઘણી બધી ઘડિયાળ છે. મારી પાસે એક ઘડિયાળ નહોતી ને મેં પછી આ ડાયલ વાળી ઘડિયાળ લઈ લીધી. ના કઈ મંદિર લીધું.
લીધું મંદિર લીધું.
હા મસ્ત હે બધાય ધામ. હા મેહુલભાઈ જો આ લીધું છે, આ કેદારનાથનું મંદિર છે, આ લઈ લઉં હું એક. ફેમિલી મેં છે ને એક મંદિર લીધું છે ને અહીંયા જો સિક્કા મળે છે. આ બધા નદીમાંથી નીકળેલા કે
નદીમાંથી નીકળતા હોય આ ઘણા અહીંયા
જો કેવા જૂના જૂના સિક્કા છે. આમાંથી
જૂનવાણી વસ્તુ બહુ છે, નોટું ને આમ તો જો બહુ હેવી કલેક્શન છે.
બે રૂપિયાની આવી નોટ હે અમારી પાસે. અમે આવી જતા દુકાનમાં અહીંયા છે ને સેવન સકરના ઘણા બધા ટી શર્ટ ને એવું મળતું, તો અમે છે ને ટોટલ બધા એક એક લઈ લીધા.
બહુ સાજો ઢગલો કરી લીધો, બધાએ લઈ લીધા એક હારે, સેમ ટુ સેમ.
જો અમે કઈ અમારે હાટું લીધું નહોતું એટલે આ એક લઈ લીધું છે ટી શર્ટ. હા હા દુકાનમાંથી બહાર નીકળ્યા ને થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે અહીં. આવડા લોકો તો પાછા અહીંયા દુકાનમાં ઘૂસી ગયા છે. કેવા ક્યાંય દુકાનમાં હું લઈને એનું કઈ નક્કી જ નથી. બધા હાટું માળા લીધી છે, જો કેટલી બધી માળા લીધી છે ને આ બધી સર્ટિફિકેટ વાળી છે. ને મારે છે ને આ લેવું હતું પણ આ છે નહીં, સેવન મુખી એક જ સિંગલ પીસ જ છે ભાઈ.
સાત મુખી નો, આ સાત મુખી તો
દસ દસ વસ્તુ થઈ.
દસ માળાઓ લીધી છે બધાએ, એમાંથી એક મેં લઈ હતી.
ઓ ભાઈ ખમો, હજી મારે આ આમાં લેવાની છે નાના પારા વાળી.
હે એ લેવી
આમાં નાખે ભાઈ.
હજી હો દેવાના છે.
આલ્યો ભાઈ. હવે જો આ તરસુલી.
હા અહીંયા ઓય મજા કરી હાય બે લેને બે
આજા મજા કરી. ડાલો ડાલો ડાલો.
एक ही लेना है, इससे छोटा नहीं है।
આઘું પડે છે.
ઓહો
नहीं, इससे छोटा
तीन हजार का सामान लिया तुम पचास रुपए में क्या
તમે યાર દુકાનમાંથી તો બહુ બધી શોપિંગ કરી લીધી આવડે બધા.
ચાર હજાર રૂપિયા નું લઈ લીધું એક દુકાન માંથી, ચાર હજાર નું. આ થોડું થોડું લેવું કરતા બધા પૈસા અહીંયા જ વપરાય છે એક હારે.
બધા હાટું થોડી થોડી વસ્તુ લઈને એટલે એવું થાય છે.
એ ઇતના ખરીદી કિયા તો કુછ તો ઇતના ડિસ્કાઉન્ટ નહીં દે રહે ભાઈ, ऐसा થોડી ના હે.
डिस्काउंट ही सब ले. नहीं, ये तुम्हारे तुम्हारे पूरे दिन का हो गया आज
બે વાગે
हाँ तीन हजार में पूरा दिन पूरा
पक्का मैं लिख के बोल रहा हूँ, मैं लिख के बोल रहा
અબે
दिन का
हूँ।
ચાર હજાર કા लिया ભૈયા.
चार हजार पूरा हुआ। हाँ
चार हजार का सामान लिया यार।
ओ मैंने डाले और कैश दिए, कितने दिए?
कैश कितना है? एक सौ बीस और एक सौ अस्सी। हाँ चलो कोई नहीं, बाहर आलो हालो हालो
एक सौ बीस थोड़ा ढाई सौ दिया। हाँ
आप कुछ दे दो एक्स्ट्रा चीज।
हालो हालो।
चलो क्या दे रहे हो आप, क्या दे रहे हो?
बख्शिश में क्या दे रहे हो?
बख्शिश पे आपकी बोनी पे कुछ नहीं दे रहे? ચોખી ના પડી દીધી બા.
कुछ नहीं।
હવે આયા ભાઈ Haridwar કેવાય બધું. હાલે હાલો.
કઈ ના પડી દીધી. ખરીદી તો હજી હાલ છે તે ખૂટશે જ નહીં ઘડીકમાં. અત્યારે અમે છીએ ને હું ને ભાર્ગવભાઈ જાય છે ganga કાંઠે ganga જળ લેવા. આ બધા હાટું એટલું લેતા જાય છે. અહીંયા યાર પાછા કેદી આવશું કોને ખબર. બાકી અત્યારે ganga માના દર્શન કરીને અહીંથી પછી પાછા જવાનું છે અમારે રેલવે સ્ટેશને. ભાઈએ જો કેન્યુ ભરી લીધું છે, બંગડી ગમી છે તે બંગડી લીધી છે.
લેવું તો પડે જ છે ને, મારે કોઈ હાટું અહીંયા હજી આવ્યા તમે ન લઈ જાવ તો હું મારું તમને.
ફેમિલી તમે અહીં ખરીદી કરો ને એટલી ઓછી, કેમ કે આ બધી પૂજાનો સામાન અહીં એટલો બધો બધો મળે ને યાર. ને આમ જો આ બધી એક્સ્ટ્રા વસ્તુ લીધી, આ બધું એક્સ્ટ્રા થઈ ગયું. હવે ભી પડવાની છે ભાઈ,
વજન ઓછો કે ખંભા હવે હવે સાથ નહીં દે એવું લાગે છે ભાઈ.
સાથ નહીં દે ખમ.
જો જો આપડા આપડા ભેરું આવે, જો આપડા ભેરું આવે આમ.
ભાઈ લાવ કેવો ના ઉભા થાય એની માટે.
બહુ જાજુ લઈ લીધું.
આ શું લીધું?
આ ગંગાજળની લોટી છે.
મને ભૂખ લાગી ને યાર, હું જો ડોડો લઉં છું.
એસા મત ડાલના યાર.
और और
આમાં કેટલા મૂકી નીકળ્યાનું કઈ નક્કી જ નહીં ને.
जो तुम्हारी किस्मत में निकले एक से ग्यारह मुखी तक, तुम्हें कितना कर दे?
વાહ, आओ हम साथ में ही सब, इसलिए तो तीस लिया भैया. અમે એટલું બધું વિચાર્યું નતું, પણ એટલું બધી વસ્તુ અહીંથી લેવા ગયું ને હજી જો પાછા ઉભા રહી ગયા. તો અહીંયા એ નક્કી જ નથી રહેતું કે કેટલી વસ્તુ લઈ એમ. પેલા બધા ભરી લીધા છે, બધા હાટું લઈ લીધું એક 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 આ ભાઈ લીધું.
છોડો તો ભાઈ,
ફેમિલી હવે છે ને બધી શોપિંગ થઈ ગઈ છે, એટલે ખરીદી થઈ ગઈ છે. ઘરવાળા હાટું જેને હાટું લઈ જવાનું હતું બધાય લઈ લીધું. હવે કોઈ બાકી નહીં રહ્યું ને ભાઈ.
બાકી બધું ઓકે થઈ ગયું.
ઓકે હા જો હવે અમારે જવાનું છે રેલવે સ્ટેશન. હવે મારી માથે સામાન આવી ગયો છે.
હવે થોડુંક તો લેવું પડશે ને, આવ પછી નહીં હાલે ને.
ફેમિલી રક્ષામાં તો બે ગયા પણ બહુ હાઈકડ મુકડ થઈ ગઈ છે બધાને. તો ફેમિલી રેલવે સ્ટેશને પહોંચી ગયા અને એટલો સામાન બધો ભરીને લાવ્યા. હારે ટ્રેનમાં અમારે પાછું જનરલમાં જવાનું છે, એટલે છ કલાક સો ટકા ઊભું રહીને જવું પડશે. તો જેમ થાય એમ જો બધા ઘાવરી જવાના છે આ બધા સોરા.
થાકી તો ગયા છે, ગરમી તો પણ
આવરી તો જ્યાં છે, હવે હાવ ગાવરી જાવ.
અહીંયા ઓલા પર કેમ પહાડમાં કેવી મજા આવતી હે?
અહીંયા ગરમી બહુ લાગે.
હવાઈ જવાના છે બધા.
ત્યાં તો આમ પહાડમાં કેવો મસ્ત ઠંડો ઠંડો પવન આવતો ને હવે અહીંયા તો ગરમી થાય અત્યારે. ભાઈઓ મારા ટિકિટ લઈને આવી ગયા છે. આમાં તો યાર બહુ ગરદી છે. હવે કંઈક જગ્યા ગોતવી પડશે. ભાળો જો ઓલા પર ઝઘડો થાય. જો જો ટ્રેનમાં જાવ અહીંયા બધા બાદ જ છે ને આ સ્ટેશને ઉભી રહે સામે એમ છે ને તોય બધા બે. જો पैर पे पैर मत रखो भाई.
અરે યાર સાઈડ દે ફિર.
સાઈડ તો દી હુઈ. ઝઘડો જ થાય લે અહીંયા. ટ્રેન ઊભી રહી ને ટ્રેન ઊભી રહી ને એટલે ઝઘડો થાય ફાઇનલ ઝઘડો થાય. અમારે માઇન માઇન અહીંયા જગ્યા મળી ગઈ તો માથે વી આવ્યા. જો મેં હું લાવ્યો કા કેવું લોકલ નું એક્સપિરિયન્સ મસ્ત આવતા રહો ને આવડે.
એક નંબર.
અત્યાર સુધી બે કલાક થી બહાર બારણા પાસે ઉભા હતા.
ખડે કરો યાર એને યાર.
ફેમિલી ઉપરથી નીચે જગ્યા મળી ગઈ ને નીચે બી આવ્યા. અને અત્યારે અમારે છે ને ભાઈ જો છોકરા રમાડે છે, આ બેન નો છોકરો છે ને એ રમાડે છે બધા. તો એક ભાઈ અમારે ઓલા ખૂણામાં બેઠા છે ને એક ભાઈ ઉપર બેઠા છે, એટલે જગ્યા બધાને મળી ગઈ. પણ ઘડીક વાર તો ભાઈ એટલી ટ્રાફિક હતી ને અત્યારે છ વાગી જશે સાંજના. અહીંયા છોકરા રમાડવાનું ચાલુ છે, પાછળ બાજંગ ચાલુ છે.
આમ જો વીડિયો, આમ જો, જા અહીં જો.
અહીંયા
દોરો.
બાધે દીકા બધા સ્ટેશનમાં બાધે રેલમાં બોલ.
કનૈયા લાલ કી જય.
આલમ કી જય. તો પૂગી જશે ઈ ભાઈ મથુરા. હવે છે ને તે જમવાનું ગોતશું ને રહેવાનું ગોતશું,
બે વસ્તુ ગોતવાની છે.
બે વસ્તુ ગોતવાની છે ને. આજે જો આ કેદારનાથની લાઠી હારે લીધેલી છે ભાઈ.
નિશાની ઘરે પુગાડવાની છે પૂરેપૂરી. આ ગરમીના જોવો આમનું,
કેવું એક્સપિરિયન્સ લોકલનું હે?
હા જોવો આમ તમે લોકલ નો એક્સપિરિયન્સ, સબા બબા બધે પલ્લી
મેં મેં કીધું
આ જંકશન બહુ મોટું છે, અમે કીઓના આટા મારીને અત્યારે બહાર નીકળી છે અહીંથી. હવે કે હેડ જ નહોતી હુજતી. જો બેઠા બધા રક્ષામાં.
રિક્ષા મોટી છે.
રક્ષા મોટી છે, પણ અહીંયા તો મોટી રક્ષા જ નથી મળતી. શું કરવું? એક ભાઈ આ બાજુ બેઠા, એક ભાઈ આ બાજુ બેઠા, અહીંયા બધા ઠેલા પર લીધા ને એક ભાઈ ને બેહાડ્યા છે આગળ.
આને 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 સુરતમાં સાયકલ કહીએ અમે ટૂંકમાં.
વજન વાળા માણસને
સાયકલમાં આમ સાત જણા બેઠા, વિચાર કરો કેવી મજા આવતી.
એમાં બે જણા તો આડું બેહવું પડે.
બહુ મજા આવે. આમ બાર હા બાકી ડોકા
હવે જાય છે કા રક્ષાવાળા કાકા છે ને હોટલ લઈ જાય છે, હોટલ બતાવે છે તો ત્યાં જોઈએ. ભાઈ અમારે રૂમ નું પૂછવા ગયા છે ને અમે બધા અહીં બેઠા છે.
ધોયેલ મૂળાન જાવ બરાબર.
રૂમ જોવા જાય છે, હવે કેમ લાગે મેળ આવી જાય છે?
લગભગ આવી જાય.
મેળ આવી જાય તો સારું.
મેળ આવી જાય તો સારું, નકર બીજી હોટલે જવું પડે તો આવું અમારે આમ બેહવું પડશે, કેમ કે આ બેગ ને વધારે છે, ઉતરવું પાવ ચડાવવું થોડુંક મુશ્કેલ પડી જાય. ફેમિલી તો આવી કંઈક રૂમ છે ને, બે રૂમ રાખી છે અમે. રૂમે ને રૂમે જમવાનું બધું મંગાવી લીધું છે બધા હાટું. ને આ ભાઈ જો બેસી જશે જમવા, ભૂખ લાગી ગઈ છે.
અત્યારે ભૂખ લાગી છે, હાલો ને ભાઈ જમવા.
જમી લીધું બધા ફેમિલીને. અહીંયા હાલે છે સાફ સફાઈ. એક ભાઈ અહીંયા પાકી જશે, એક ભાઈ અહીંયા હોતા છે, બાકી અડધા ઓલી રૂમમાં છે. તો બસ હવે આજ તો અહીંયા રોકાઈશું, એડિટિંગ કરવા મળો. એડિટિંગનું થોડુંક તકલીફ થઈ યાર, બહુ મોડું થઈ, આમ થાકી ગયેલા હોય ને પાછું એડિટિંગ અપલોડ કરવાનું હોય ને ત્યારે થોડીક વધારે તકલીફ થઈ જાય. બાકી તો કાંઈ વાંધો નથી આવતો. અત્યારે તો આપણે મથુરામાં છે, કાલે વૃંદાવન ને બધે આખો દિવસ, કાલે આખો દિવસ બસ એમાં બધે જોવામાં જ જવાનું છે. કેમ કે યાર આપણે પેલા સાંભળતા કે મથુરા ને વૃંદાવન ને, તો બધે જઈશું, બધે મંદિરે જઈશું. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાલો તો બધાને જય માતાજી, બાય બાય.